નમસ્કાર, Ynn ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ તો
વડોદરા શહેરના અલકાપુરી સ્થિત વૈભવી હોટલ ખાતે ફિક્કી ફ્લો દ્વારા ફ્રન્ટલાઇનથી નેશન ફર્સ્ટ, ફરજ, શિસ્ત અને દેશભક્તિ અંતર્ગત લેફ્ટનન્ટ જનરલ કર્નલ જીતસિંહ ધિલોન સાથે પ્રેરણાદાયક સંવાદનું આયોજન કરવામાં આવ્યું. ફિક્કી ફ્લો વડોદરાએ એક યાદગાર સાંજનું આયોજન કરીને ગૌરવ અનુભવ્યું. ફ્રન્ટલાઇનથી નેશન ફર્સ્ટ, ફરજ, શિસ્ત અને દેશભક્તિ, જેમાં ભારતના સૌથી સન્માનનીય લશ્કરી નેતાઓમાંના એક લેફ્ટનન્ટ જનરલ કર્નલ જીતસિંહ ધિલોન મુખ્ય વક્તા હતા. દેશના સૌથી કઠિન વિસ્તારોમાંથી આવેલ લીડરશિપ, બલિદાન અને શૌર્યની કહાનીઓ અનુભવી લેફ્ટનન્ટ જનરલ ધિલોન, જેમને સેના અંદર પ્રેમથી ટાઇની હિલોન તરીકે ઓળખવામાં આવે છે. પૂર્વ Director General, Defence Intelligence Agency તરીકે તેઓ સેવા આપી ચૂક્યા છે, તેમજ જમ્મુ કાશ્મીરમાં અનેક મહત્વપૂર્ણ ઓપરેશન્સનું તેમણે નેતૃત્વ કર્યું છે. લેફ્ટનન્ટ જનરલ કર્નલ જીતસિંહ ધિલોન, જેમને પરમ વિશિષ્ટ સેવા પદક, ઉત્તમ યુદ્ધ સેવા પદક, યુદ્ધ સેવા પદક અને વિશિષ્ટ સેવા પદકથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમને ડિસેમ્બર ઓગણીસો ત્યાસીમાં ચાર જેટલી બટાલિયન રાજપૂતાના રાઇફલ્સમાંથી નિયુક્તિ મળી હતી. ચાર દાયકાથી પણ વધુ સમયથી તેમની અદ્વિતીય સેવાકાળ દરમિયાન તેમણે ભારતીય સેના ખાતે મહત્વપૂર્ણ ઓપરેશનલ અને વહીવટી ભૂમિકાઓ ભજવી છે. તેમણે વર્ષ બે હજાર બાવીસમાં નિવૃત્તિ પહેલા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ હેઠળ ડિફેન્સ ઇન્ટેલિજન્સ એજન્સીના ડિરેક્ટર જનરલ તરીકે પણ સેવા આપી અને નિવૃત્ત બાદ તેઓ બે રાષ્ટ્રીય બેસ્ટ સેલિંગ પુસ્તકો લખી ચૂક્યા છે, જેમાં કિત ગાઝી આએ કિતને ગાઝી ગયે અને વફાદારી, ઈમાનદારી, જવાબદારી. આજે તેઓ એક લોકપ્રિય પ્રેરણાદાયક વક્તા અને લીડરશિપ મેન્ટર તરીકે ટેડેક્સ, જોશ ટોક્સ અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવચન આપે છે.
ફિક્કીનો પાર્ટ છે. FICCI is the organization which is for the industries. ફ્લોમાં women બધું કામ કરે છે ટુ એમ્પાવર વુમેન, એટલે નારીને કેવી રીતે ઉપર લાવી. અને આપણા પ્રાઇમ મિનિસ્ટરે વિકસિત ભારતમાં બહુ બધી યોજના કરી છે, જેમાં છોકરીઓ એઝ વેલ એઝ સ્ત્રીને કેવી રીતે એમ્પાવર થાય. તો આજની આજની જે ઇવેન્ટ છે એ જનરલ કવલજીત સિલ જનરલ કવલજીત સિંહ ધિલોનના માનમાં છે. એ એમને બે બુક લખી છે અને એ બે બુકમાં એ સમજાવે છે કે R he has served in Pulwama. એમને આર્ટિકલ થ્રી સેવન્ટીનું જ્યારે અબ્રોગેશન થયું ત્યારે એ હતા અને એ એમાંથી લેસન્સ લઈને સમજાવે છે કે આપણે આપણી લાઈફમાં કઈ રીતે વાપરી શકીએ. હમણાં જે આપણા દેશમાં બધું ચાલી રહ્યું છે એમાંથી આવા કોઈ આર્મીના જનરલ આવે, એની વાતો સાંભળીને આપણે આપણી લાઈફમાં, બિઝનેસમાં, ઇવન આપણા છોકરાઓના ઉછેરમાં કેવી રીતે વાપરી શકીએ. આજે વન ફિફ્ટી ગેસ્ટ આવી રહ્યા છે ફિક્કી ફ્લોના. વન ફિફ્ટી મેમ્બર્સ છે અને બીજા વીસ એ લોકોના સ્પાઉઝીસ છે, કોઈ છોકરાઓ છે.
ફિક્કી ફ્લો વડોદરા ટ્રાય કરે છે કે પ્રેરણા આપીને બધા લાઈફમાં કેવી રીતે આગળ વધે. એની સામે સામે રૂરલમાં અમે બહુ બધું કામ સ્ટેમમાં કરીએ છીએ, જેમાં સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ એન્ડ મેથ્સમાં નાની છોકરીઓને કેમ ભણવા આગળ જાઓ, ભણીને શું ફાયદાઓ છે. અમે અરાઉન્ડ ત્રણ હજાર છોકરીઓને એનું આપ્યું છે જ્ઞાન. અમે લોકોએ because વડોદરા સિટી ચોખ્ખું રહે, સારું રહે, એની માટે અમે વૃક્ષારોપણની કર્યું ચાલુ. અમે સીઆઈએસએફ કોલોનીમાં બારસો ટ્રી રોપ્યા હતા અને અમે around nine hundred kilos of e waste ભેગું કર્યું બધા અરાઉન્ડ વડોદરા સિટીથી અને એને રિસાયકલિંગ માટે આપ્યું. અમે સ્કિલિંગમાં પણ કરીએ છીએ, જેમાં ગામડામાં બધી બહેનો ઘરે બેસી બેસીને શું કામ કરી શકે, તો એક એવું હતું કે જેમાંથી ફ્લાવર્સ બનાવે. જ્યારે રક્ષાબંધન હોય, દિવાળી હોય, તો પેલું મીઠાઈના બોક્સ પર જે પેલું ફ્લાવર આવે એ પણ એ બેન બનાવશે. એ બેનને અમે શીખવાડ્યું, હવે એ બેનને અમે વેચવાનું પણ કરી આપીશું. એટલે will finish the circle કે આ તમે બનાવ્યું, હવે અમે ગ્વાલિયા સાથે ટાઈઅપ કર્યું છે, તો ગ્વાલિયાવાળા લેશે એમના ફૂડ, એટલે એ બેન ઘરે બેઠા બેઠા દરરોજના હજાર રૂપિયા કમાશે. એવી રીતે અમે બીજી રીતે કોઈને પાર્લરમાં કામ કરવું હોય તો પાર્લરનું કરીએ છીએ, સાડી ડ્રેપિંગ માટે કરીએ છીએ. અને ઓલ્સો ઘણા બધાને કેવું છે, રિસેપ્શનિસ્ટ બનવું હોય, સેક્રેટરી,
ખાસ કરીને આપણે વાત કરીએ આર્મીના જે છે તેમના માટે.
એની માટે અમે બધાએ ભેગું કરેલું ફંડ્સ. અને નેશનલી જમ્મુ કાશ્મીરમાં જે આર્મીની જે શહીદ થઈ ગયેલા એમની વાઇફ્સને અમે લોકોએ હેલ્પ કરેલું કે not by only giving money, પણ કઈ રીતે તમે હેલ્પ કરે કે તમે કશું કામ શીખો અને તમે પોતાના પગ પર ઊભા રહો. Thank you.
Today in Vadodara, I have come here to participate in a FICCI Flow event. This is basically a part of FICCI, an initiative for all the women members of Flow part of it. And since in the army, we have a very close relationship with our families. Everyone's families are very important. But we people stay on the borders, away from families. The family support people, our ladies looking after the children them growing up, is something which is unique for the army. Like in my own case, I was not there for the birth of both my children. I was not there when they went to school. I was not there when they finished their school. I was not there when they went to colleges. Everything was done by my wife, and that is the story of every soldier. So ladies play a very important role in the army. And similarly, the FICCI Flow, the flow part, is the women part, which is joining the entrepreneurship as also assisting their uh, people who are in the overall other business also. And what I have been uh, told, there's a lot of good work, social work, and upliftment work which this organization is doing. So I have come here today to share our way of life in the army and how our way of doing things can assist or be a sort of a मार्गदर्शक जिसको बोलते हैं, directional बोलते हैं, for FICCI Flow to imbibe the ethos which military do things in the manner. Thank you, sir.
Subscribe now and press the bell icon. Never miss an update.